એવું નથી કે એક ઠાકોર સમાજની દીકરી કે દરબાર સમાજની દીકરી તલવારબાજી કરી શકે.
હા, બીજી સમાજની પણ, હા. કોઈ પણ સમાજની કરી શકે.
કોઈ પણ દીકરી. તલવારબાજીની પ્રેરણા મને મળી સૌપુરા અમારા સ્કૂલમાંથી.
હા હા
અમારા કોક ફંક્શન હતો એટલે મારા દાદાએ કીધું કે તલવારબાજી કરો, પણ અમને તો આવડતી નથી તલવારબાજી.
હમ હમ હમ
મને ને મારા બેનને કીધું કે તલવારબાજી કરો.
હમ
આજે કીધું અને કાલે ખેલવાની હતી, એટલે અમને તો આવડતી નથી, પણ તો એક રાત ખાલી હતી અમારા પાસે પ્રેક્ટિસમાં.
હમ
પ્રોગ્રામ એવો હોય છે જે અમને તલવારબાજીના લીધે જ મળતા હોય છે, કારણ કે તમે આવો હિરલબેન અને તલવારબાજી કરો.
હા હા હા, એ તલવારબાજી નથી, હા, કારણ કે તમારો વિડીયો જે યુટ્યુબ ની અંદર લગભગ લાખોમાં વ્યૂ છે તલવારબાજી વાળા.
હા,
તલવારબાજી તમે સારી એવી ખેલો છો.
હા, અને તલવારબાજીનો મને નાનપણથી શોખ પણ છે, અને તલવારબાજીથી એ પ્રેરણા આપું છું બધાને કે હા, દરેક દીકરીને.
હમ હમ. દરેક દીકરીની, સમાજની. અને મિત્રો, આપણે લોકેશનની વાત કરીએ તો જે સૌપુરા ગામમાં જવાનો જે રસ્તો છે, તમે જોઈ શકો છો આ બાજુ સૌપુરા ગામનો જે ગામમાં જવાનો રસ્તો છે. અને આ જે મિત્રો હાઈવે રસ્તો છે મેન, જે આ બાજુ રાધનપુર તરફ જે રસ્તો જાય છે અને આ બાજુ ડીસા તરફ આ રસ્તો જાય છે, જે એ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને સામે ટૂલ ટેક નાકો પણ દેખાય છે. અને અહીંથી આપણે સીધા સૌપુરા ગામે જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર, આ છે હિરલબેન ઠાકોરનું ઘરના આગળનું લોકેશન, કંઈક આપણને આવી રીતે જોવા મળે છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર, આજે પૂરેપૂરું લોકેશન તમે જોઈ શકો વિડીયોની અંદર. આ બધું હિરલબેન ઠાકોરનું છે. આ બાજુ ટ્રેક્ટર, આ તેમના દાદા બેઠા છે અને ઘર આવી રીતે આપણને આગળથી જોવા મળે છે. આ તેમની ગાડી પણ આ બાજુ. આમ તો આપણે પહેલા ઓડિયન્સ માટે પરિચય પૂછતા હોઈએ છીએ, પણ તમારા પરિચયની ખાસ જરૂર નથી, કારણ કે તમારો ફેસ જોઈને લોકો તમને ઓળખી ગયા છે કે સિંગર હિરલબેન ઠાકોર છે.
હા,
છતાં આપણા ઓડિયન્સ માટે પરિચય તમે આપી દો.
મારું નામ છે ગોહિલ હિરલબા ભગવાનજી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા અને ગામ સૌપુરા.
ગામ સૌપુરા, સૌપુરા ગામના વતની છો.
હા.
જી હિરલબેન, આપણે આગળ તમને જે પ્રશ્ન પૂછીએ એ પેલા એક ઓડિયન્સ માટે એક સરસ મજાનું ગીત ગાઈ નાખો.
હે આવશે આવશે રે મઢડાથી સોનલ વેલી આવશે, આવશે આવશે રે મઢડાથી સોનલ વેલી આવશે, હો આયલ આવશે ને અટક્યાવું કેલશે, બેડિયા વાળી ભીડ બધી ભાગશે, આવશે આવશે રે મઢડાથી સોનલ વેલી આવશે.
જી હિરલબેન, તમારો આમ અવાજ તો બહુ સારો છે, તો તમે આ ગાવાની શરૂઆત ક્યાંથી કરેલી?
ગાવાની શરૂઆત મેં 11મા ધોરણથી કરી.
11મા ધોરણથી. એટલે શાળાની અંદર પ્રોગ્રામ કરેલો કે?
શાળામાં સ્પર્ધામાં ભાગ લેતી ત્યાંથી શરૂઆત કરી, કારણ કે અમારા શિક્ષકો અને અમારા જે સ્કૂલ ફ્રેન્ડ હોય ને એમનો ઘણો સપોર્ટ રહ્યો, એમ કે તારી ગાયકી છે.
હા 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 શાળામાંથી સપોર્ટ મળ્યો કોને?
હા.
અને જે શરૂઆત તો શાળામાંથી કરી, પછી એના પછી પ્રોગ્રામ બીજો તમે કરેલો છે?
હા, શાળા પ્રોગ્રામમાં પહેલો પ્રોગ્રામ અમે કર્યો ચોટીલા જોડે થાનગઢ છે, એ જગ્યાએ અમારા અજયભાઈએ, મારા ગુરુ તરીકે જાણીતા હોય તો અમારા અજયભાઈ રોકસ્ટાર.
રોકસ્ટાર જે હા.
હા, એમને મને સૌપ્રથમ માઇક પકડાવ્યું હતું થાનગઢ ગામે.
હમ હમ થાનગઢ ગામે.
હા.
હા, ત્યાંથી તમે શરૂઆત કરી અને હાલ હાલ હા હા.
હા, ત્યાંથી અમે પ્રોગ્રામની શરૂઆત કરી.
અને એના પછી તમારો ગીતનો જે સોંગ તમે ગાઓ છો એ પેલો આલ્બમ સોંગ તમે કયા સ્ટુડિયોમાં ગાયેલું?
પહેલાં તો ડાયરેક્ટ સ્ટુડિયો તો નહોતા ગયા, કારણ કે પહેલાં તો અવાજ ચેક કરવા માટે, કારણ કે પહેલાં તો બીક હોય ને.
વોઇસ ચેક કરવા માટે.
હા, વોઇસ ચેક કરવા માટે ગયા હતા. ત્યારે અમારે મહાદેવ એનટીઆર કરીને એમનો સપોર્ટ રહ્યો હતો, કારણ કે એમને અમને કિનારા સ્ટુડિયો બતાવ્યો હતો.
હા, કિનારા સ્ટુડિયો પાટણ.
કિનારા સ્ટુડિયો પાટણ છે ને, હા, એ પિંકેશ વાઘેલાનું.
હમ
તો એમને કીધું કે પ્રેક્ટિસની જરૂર છે, તો અમે થોડા દિવસ પછી ગયા સરગમ સ્ટુડિયોમાં.
હમ
ત્યાં અમને વીરભન ઠાકોરનો કોન્ટેક્ટ થયો.
હમ
અમારા જેકી ગજર, પંકજ મિસ્ત્રી, એમનો ઘણો સપોર્ટ રહ્યો અને એમને મને ઠાકોર નંબર 1 જે મારું હિટ ગયું હતું સોંગ, હા, એ સોંગ મારું પહેલું હતું.
હા, ઠાકોર નંબર 1 એ સોંગ તમારું આવેલું. પેલું સોંગ એ હતું.
હા.
તો એ સોંગના શબ્દો થોડાક ઓડિયન્સ માટે સંભળાવી.
હે મારા ઠાકોરોની યારી છે પ્રાણથી રે પ્યારી, જીવે ઠાકોરો ના કોઈથી ડરે, એ પડતો ગુજરાતમાં ભઈ વટ મારા ઠાકોર નંબર 1.
વાહ વાહ, ખૂબ સરસ. જી હિરલબેન, તમે અભ્યાસ કેટલા સુધી કરેલો?
અભ્યાસ મારે ટીવાય પતી ગયું, કોલેજ પતી ગયું.
કોલેજ પતી ગઈ, આઈટીઆઈ પતી ગયો?
ના, આઈટીઆઈ નહીં.
આઈટીઆઈ નહીં, હા, કોલેજ પતી ગઈ.
હા, કોલેજ.
અને અત્યારે હાલમાં અભ્યાસ ચાલુ?
હાલ તો હા, અભ્યાસ તો કોલેજ પતી ગઈ એટલે હવે એમ એને વિચારીએ.
એવું. અને તમે તમારો જે અભ્યાસ છે એ ગામમાં પેલો સ્ટાર્ટિંગ કરેલો છે કે બાર?
1થી 5 ધોરણ અમે કર્યું સૌપુરા ગામમાં, અને 6થી 9 કર્યું ઉણા સ્કૂલ, અને 10મું કર્યું રાધનપુર, અને 11, 12 કર્યું પાટણ.
ગામ સૌપુરા ગામની અંદર. પાટણ.
હા, આદર્શ.
તે હાલમાં તે તમારી ફેમિલી વિશે થોડી માહિતી આપશો?
મારા ફેમિલીમાં દાદા દાદી, મારા 4 ભાઈ બહેન, મમ્મી પપ્પા અને મારા ભાભી અને એક અમારી નાની ભત્રીજી અર્પિતા.
હમ હમ મમ્મી પપ્પા. હમ હમ તમે નાના કે મોટા?
મારો નંબર આવે ત્રીજા નંબર.
ત્રીજા નંબર.
હા હા, સંજયભાઈ જે મારું ઓર્ગેનાઇઝર કરે છે, મારું જે પ્રોગ્રામનું બધું હેન્ડલિંગ કરે છે મારા મોટા ભાઈ સંજયભાઈ, અને એનાથી નાની બેન છે મારે નાનબા કરીને, એ રાધનપુર પરણાયેલી છે.
એથી બે ભાઈઓ મોટા. હમ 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 હા.
એનાથી નાની મો અને મારાથી નાનો ભાઈ છે પ્રવીણ. શિક્ષણ વધારવા ડ્રો અમે કર્યો છે, શિક્ષણ વધારવા ડ્રો અમે કર્યો છે, સૌના સાથને સહકારની જરૂર છે, સૌના સાથને સહકારની જરૂર છે. ના, ફોલો તો હું કોઈને કરતી નથી, કારણ કે અત્યારે જે માર્કેટમાં હાલતું હોય ટ્રેન્ડ એ પકડવાનો હોય, અને કોઈ એક સિંગરને તો હું ફોલો કરતી જ નથી, કારણ કે બધા સિંગરનું બધું અબળવાનું અને એમાંથી જે સારું સારું હોય એ જ લેવાનું.
હમ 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 હા હા, એ વાત સાચી. હમ હમ મેં તમારો ઇન્સ્ટાગ્રામની અંદર અને યુટ્યુબમાં પણ એક તમારો વીડિયો વાયરલ જોયો હતો તલવારબાજીનો, એના વિશે થોડુંક કહેશો લોકોને?
તલવારબાજીની પ્રેરણા મને મળી સૌપુરા અમારા સ્કૂલમાંથી.
હા હા
અમારા કોઈક ફંક્શન હતો એટલે મારા દાદાએ કીધું કે તલવારબાજી કરો, પણ અમને તો આવડતી નથી તલવારબાજી.
હમ હમ હમ
મને ને મારા બેનને કીધું કે તલવારબાજી કરો.
હમ
આજે કીધું અને કાલે ખેલવાની હતી, એટલે અમને તો આવડતી નથી, પણ તો એક રાત ખાલી હતી અમારા પાસે પ્રેક્ટિસ માટે.
હમ હા હા
એક રાત પ્રેક્ટિસ કરી અને બીજા દિવસે ખેલી તો બધાએ ગામવાળાનો ફૂલ સપોર્ટ રહ્યો કે મારું બેટું, હા, ઠાકોર સમાજની દીકરી કે તલવારબાજી કરે છે, તો બધાની પ્રેરણા મળી.
હા, સપોર્ટ આપ્યો ગામના લોકોએ. હમ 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 હમ
પછી લગ્ન પ્રસંગમાં અમે જઈએ તો ત્યાં પણ લોકો કહેતા કે તલવારબાજી કરો એમ.
હા
પછી પ્રોગ્રામમાં બધાને ખબર પડી. અમુક પ્રોગ્રામ એવો હોય છે જે અમને તલવારબાજીના લીધે જ મળતા હોય છે, કારણ કે તમે આવો હિરલબેન અને તલવારબાજી કરો.
હા, એ તલવારબાજીના લીધે, હા, કારણ કે તમારા વિડીયો જે યુટ્યુબની અંદર લગભગ લાખોમાં વ્યૂ છે તલવારબાજી વાળા, તલવારબાજી તમે સારી એવી ખેલો છો.
હા, હા, અને તલવારબાજીનો મને નાનપણથી શોખ પણ છે અને તલવારબાજીથી એ પ્રેરણા આપું છું બધાને કે હા, દરેક દીકરીને કે સમાજનું એવું નથી કે ઠાકોર સમાજની દીકરી કે દરબાર સમાજની દીકરી તલવારબાજી કરી શકે, કોઈ પણ દીકરી કરી શકે તલવારબાજી.
હમ હમ દરેક દીકરીને, સમાજની દીકરીને, હા, બીજી સમાજને પણ, હા કોઈ પણ સમાજને કરી શકે. હમ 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 તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જણાવો તમને મારો વીડિયો કેવો લાગ્યો મિત્રો. અને આપણે ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ફટાફટ, કારણ કે આવી નવી અપડેટ આપણી ચેનલ ઉપર તમને મળતી રહેશે.